ઉટવાડા મુકામે યુવક મંડળ દ્વારા મા અંબાના કેમ્પનું આયોજન કર્યું અને એ આયોજનમાં સંત મહાપુરુષોની પધરામણી કરી. પૂજ્ય ઉમેદરામ મહારાજ ધુંબળ નિવાસી, પૂજ્ય પરબતરામ મહારાજ ઉટવાડા નિવાસી તથા અમારે પૂજ્ય રૂપારામ મહારાજ તથા તમામ ભક્ત પ્રેમી સજ્જનો. વિશેષ તો મા અંબાના સાનિધ્યમાં બધા જતા હોય છે, પણ અંબાના દર્શન કરે છે કે નથી કરતા એ એને ખબર, એ આપણને ખબર હોતી, કારણ કે જવાવાળાને ખબર હોય ને, હા, જાતા હોય એને ખબર હોય. એટલે મા અંબાની આરતીમાં આપણે જે ગઈએ છે ને કે જય આધા શક્તિ, એમાં એક લીટી આવે છે, ચોથે ચતુરા મહાલક્ષ્મીમાં સચરાચર વ્યાપ્યા. ચોથે માં ચતુરા મહાલક્ષ્મીમાં સચરાચર વ્યાપ્યા. પછી નવ અમી નવકુળ નાગ, એક છઠ્ઠી તું નારાયણી માં મહિષાસુર માર્યો. નર નારીના રૂપે વ્યાપ્યા સકળે માં, નર અને નારીના રૂપે વ્યાપ્યા સકળે માં. આ લીટી શું કહેવા માંગે છે કે નર નારીના રૂપે વ્યાપ્યા સકળે માં, નરમાં અને નારીના રૂપમાં જે વ્યાપી રહી છે એની અંબા, એને તમે જે દેવી કેવી હોય કો, નર અને નારીના રૂપમાં. હવે આ નરમાં હોય ને અંબાજી દેખાય છે, નારીમાં દેખાય છે? જો દેખાતી હોય તો એ દેવી ભક્ત હાચા, અને ના દેખાતી હોય તો ખાલી ગમે તેમ રસ્તો ગમે તેમ માપે, એનાથી કોઈ ફેર પડતો નથી. સદારામ બાપાએ ગાયું છે, પ્રકૃતિ માતા તમને ચરણે નમો, લળી લાગુ હું પાય. એમાં પણ એક લીટી સુંદર કીધી કે માતા તમને જોઈને અવગુણ આવ્યા, માતા તમને જોઈને અવગુણ આવ્યા. હવે વિચાર કરો કે માન જોઈને અવગુણ આવે? તો એમને લખ્યું છે, ખોટું કોઈ દાડો મહાપુરુષ લખે નહીં. માતા તમને ભાળીને અવગુણ આવ્યા, ભૂલ ચૂક કરજો મારી માફ, દાસ સદાને સન્મુખ આવ્યા, દર્શન દેજો આપો આપ. કે તમને ભાળે નદી નાળો પહાડોમાં માતા તમે સુંદર સર્જ્યા શણગાર. હવે આ જે માયા છે, જે અંબા છે, એના રૂપનો પાર નથી, અનંત રૂપો છે, એક રૂપ છે નહીં. નદીના રૂપમાં છે, પહાડોના રૂપમાં છે, પુરુષના રૂપમાં છે, સ્ત્રીના રૂપમાં છે, ઝાડના રૂપમાં, પહાડના, આ દરેક દરેક અનંત રૂપે વસેલી છે. અને માં સીતાજીના હોમે હરણના રૂપમાં થઈને આવી અને હરણનું રૂપ જોયું અને સીતાજીને મોહ જાગ્યો.
સીતાજીને મોહ થયો કે મારે ઓનો કંચવો સીવડાવવો છે. હા, કંચવો સીવડાવવો છે. કારણ કે શું જોઈને એમને મોહ જાગ્યો છે? હરણનું રૂપ જોયું કે સોનેરી મૃગ આવું મારી જિંદગીમાં કદી જોયું નથી. અને એ રૂપ જોયું અને મોહ જાગ્યો. અને મોહ જાગ્યો તો રામને પાછળ દોડાયા, પાછળ લક્ષ્મણને દોડાયા અને રૂપ હાથમાં આવ્યું. કારણ કે એ તો કેનું હતું? માયાવી રૂપ હતું, એ માયાવી હતું. અને મરીચી નામના રાક્ષસે એ માયાનું રૂપ ધારણ કરેલું હતું. એટલે જે તમામે તમામ રૂપો છે એ માયાવી છે. અને માયાવી રૂપ છે ને એ કોઈ દાડો હાથમાં આવતું નથી. કેમ કે એ જે તમારું જે તમે જન્મો ને તો તમારા શરીરનું રૂપ જુદું હોય, પછી યુવાન થો તો તમારું રૂપ જુદું હોય, પછી વધારે મોટા થો એટલે રૂપ જુદું હોય, અને ઘંટા થો એટલે પછી રૂપ જુદું હોય. એટલે રૂપ કાયમી એક રહેતું. સીતાજી, મા પાર્વતી, નારદજીએ કીધું કે ભગવાન મહાદેવજી જે શંકર ભગવાન છે એ આ માથાનો જે હાર છે ને એ હાર શા માટે પહેરીને ફરે છે? તમને કોઈ દાડો કીધું? એનું કંઈક રહસ્ય છે, પણ તમને કીધું નહીં હોય. અરે તમને સાચી વાત ના કરે, પણ નારદ જોઈ જાય કોક ને કોક. અને તમે જોઈ જુઓ એ નારદ હોય જ. તમે જોઈ જુઓ ને, ત્રેતા યુગમાં નારદ, દ્વાપર યુગમાં નારદ, તમે કોઈ પણ જગ્યાએ નારદ વગરનો કોઈ ગ્રંથ હશે નહીં. જે રદ ના થાય ને એ બધે હોય. બીજું બધું રદ થવા વાળું છે, પણ જે રદ ના થાય એ બધી જગ્યાએ હોય, હોય ને હોય જ. એટલે પાર્વતીજી ભગવાન શિવજીને પૂછ્યું કે તમે આ જે મસ્તકોના હાર જે પહેર્યા છે કોના છે? તમે મને કોઈ દાડો કહેતા નથી. એટલે કે આ જે હાર છે ને તમારા માથાના છે, તમારા મસ્તકના હાર. કે મારા આટલા બધા મસ્તક ક્યારે? કે તમે દરેક વખતે અવતાર લ્યો છો અને જ્યારે જ્યારે આ શરીર પડે છે ત્યારે મસ્તકનો હું હારમાં પરોવી દઉં છું. જ્યારે જ્યારે મસ્તક પૂરું થાય તમારું, તો કે તમારા માથાના હોય ને, પણ કે ના, હું તો એનો એ છું, હું બદલાણો નથી. અને તમારે બદલાવવું પડે છે, તમારું પરિવર્તન થાય છે અને મારું પરિવર્તન થતું નથી. એટલે પ્રકૃતિ ને પુરુષ આ જે જોઈ રહ્યા છે એ પ્રકૃતિ છે, એ બદલાયા કરે છે. અને તમારું જે સ્વરૂપ છે એ બદલાતું નથી, એનું ય રહેશે. શંકર ભગવાનનો કહેવાનો મતલબ એ છે કે તમારામાં જે રહેવાવાળો જે પુરુષ જેને કહીએ છે, જેને આત્મા કહીએ છે, જેને પરમાત્મા કહીએ છે, એ કોઈ દાડો બદલાય એવો છે નહીં. તમારા કદાચ અનંત તમે તમારી આપણી પોતાની દીકરી હોય તો આપણા ઘેરે દીકરી દેખાય, અને એના હાહરામ જાય તો એને વહુ તરીકે જોવે, એના કદાચ મમાન ઘેર જાય તો ભાણી તરીકે જોવે, ભાઈના ઘેર જાય તો બેન તરીકે જોવે, કદાચ બેનના ઘેર જો ભણી હોય તો કે માસી આવી. હવે એ છે તો એકની એક જ, પરંતુ જે ભાવે જો જાય છે એ ભાવે એને દેખાય છે. આ જે જગત છે એ આખું જગદીશ્વરનું સ્વરૂપ છે, પરંતુ તમારો જે ભાવ છે એ સ્વરૂપ એ દેખાય છે. તમારો ભાવ જો કદાચ દેવી ઉપાસનામાં હોય તો તમે અંબેના રૂપમાં જુઓ છો, કદાચ તમે ભૂત પ્રેતના એ જે કદાચ તાંત્રિક વિદ્યા કરતા હો તો તમને ભૂત પ્રેતના દેખાય છે. તમને જે જે સ્વરૂપ, તમારો જેવો ભાવ અને તમારી જેવી દ્રષ્ટિ, એ તમારી દ્રષ્ટિ પ્રમાણે હોમે એ દ્રશ્યમાન થઈ અને ઊભો રહેશે. વાસ્તવિકમાં એક જ મૂળ સ્વરૂપ એક જ છે અને એમાંથી અનંત સ્વરૂપો છે. કોઈ તત્વો પણ એમાંથી થશે, પરંતુ આપણે જો શોધવાની રીત ના આવડે તો આ મેળ આવતો. એક વિદેશની બઈ હતી અને આપણા ગુજરાતમાં લગ્ન કર્યા. ગુજરાતમાં લગ્ન કર્યા એટલે થોડે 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 આપણે રીત ભાત જાણતી થાય ને, થોડે થોડે અભ્યાસ કરે એટલે પછી આ એની હાહુએ પેલું ઘી ખાવા આલ્યું ને કે આ તો બહુ મસ્ત છે, કારણ કે મને ડેરી નથી જોયેલા, હું એને પેલું જોયેલું ને, એટલે મને કીધું કે આ તો મસ્ત ઘી છે, સારું ઘી છે, કે આ તો આપણે ઘરની ભેંસોનું છે, આ ઘરની આપણા ઘરના દૂધનું છે, ઘરની ભેંસો છે, ઘરની ગાયો છે અને એના દૂધનું આ ઘી છે. એટલે કે ઘી દૂધમાં હોય કે આ ઘી દૂધમાં હોય. એટલે આ એક દાડો ના હાહુ ઘેર નતા અને ઘી ખાઈ થઈ રહેલું હતું. એટલે મને નક્કી કર્યું કે આપણે દૂધમાં ઘી છે એટલે આપણે જોવું છે તો લઈ લે, જમવાનો ટાઈમ છો. એટલે પેલું દૂધ જોયું, દૂધમાંથી મને ડેકલી બહાર પણ બહાર કાઢે દૂધ આવે, ઘી આવે નહીં. પછી ચમચી ચમચી જોયું પણ ઘી આવ્યું નહીં. પછી એને ઘણી બધી મથી પણ કે ઘી દેખાતું કેમ નથી. હવે એક દિવસે ચલવી લીધું ને એમના સાસુ આયા એટલે પૂછું કે આમાં તો અમે ઘી ઘણું શોધ્યું પણ મેળ પડ્યો નહીં, કે મને ઘી ના મળ્યું. એટલે કે એમ ઘી ના મળે, ડાયરેક્ટ ડાયરેક્ટ ઘી મળે નહીં, એના પાળે મહેનત કરવી પડે, એને મેળવવું પડે, મેળ્યા પછી એનું મંથન કરવું પડે અને મંથન કર્યા પછી એને બાદ જ કરવું પડે. એમાં જે સાસ હોય એ બાદ કરવી પડે, જે ફોદા હોય એ બાદ કરવા પડે, મોખણને બાદ કરવું પડે. આ ત્રણ પદ બાદ થાય તારે ઘીનું પ્રાગટ્ય થાય અને ઘીનું પ્રાગટ્ય થાય પછી એનો દીવો થાય, એ સિવાય દીવો થાય અને ઘીનું પ્રાગટ્ય થાય તો એ ખાવાના ઉપયોગમાં આવે. પણ ત્રણ પદ બાદ થોય તારે. એટલે હું પછી નિરોધ મહારાજ બોલ્યા છે, હમ હે યોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ સે હે પારા, નામ રૂપ ગુણ નહીં હમારા, કબહુ ન ધરું મેં અવતારા. આ ત્રણે ત્રણ પદ બાદ થાય ત્યારે ચોથા પદમાં તમે છો અને તમારું પદનું જ્યારે જોખી થાય એટલે એને પછી જાગીને જોવું તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભેદ ભાસે, ચિત્ત ચૈતન્ય તદ્રુપ વિલાસ, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. પંચ મહાભૂત તે પરિબ્રહ્મ વિશે પ્રગટ્યા, અણુ અણુ મો રહ્યો વળગી, ફળ ફૂલ તે વૃક્ષ તણા જાણવા, થડ થકી ડાળ નહીં અળગી. એમ વેદ કહે છે, શ્રુતિ સમૃતિ શાખ દે, કનક કુંડળ વિશે ભેદ ના હોય, ઘાટ ઘડિયા પછી નામ રૂપ જૂજવા અંતે અમનું એમ. હવે આ છે તો આજે આખું આખું જગત એ જગદીશનો સ્વરૂપ છે, પણ આપણને દ્રષ્ટિ મળીને બદલી જો નજર મેરી તો નજારા બદલ ગયા, રૂખ બદલા કિશ્તી કા તો કિનારા બદલ ગયા. એટલે આ જો દ્રષ્ટિ બદલાય તો તમામે તમામ પરમાત્માનું સ્વરૂપ છે, પરંતુ એ દિવ્ય દ્રષ્ટિ વિના હું દેખાવ એવો નથી, એવું ગીતામાં ભગવાન બોલ્યા. પણ આપણે વિધિ પણ આપણને વિધિ જેમ છે એમ વિધિનો ઉપયોગ કરતા આવડે તો આમ જો કદાચ આપણે દહીં મેળવતા ના આવડે, દૂધને મેળવતા ના આવડે તો બગડીએ જાય. બગડી જાય કે ના બગડી જાય? રીત ના આવડે ને તો ઘી કોઈ દાડો નીકળે નહીં. એમ જગતનો જીવાત્મા મહેનત બહુ ઘણી બધી કરે છે. દ્રષ્ટાંત મેં વણા જ કીધું તો ના યાદ આવ્યું છે, એટલે દ્રષ્ટાંત કહીને મારી વાત પૂરી કરું. એ પતિ પત્ની અને ખૂબ પ્રેમી, ખૂબ હેતાળ, ખૂબ ભાવવાળા અને સિટીમાં રહે અને કોઈ નાનું બાળક નહીં, બંને એકલા રહે, નોકરી સારી, પણ પતિ પત્નીને કોક દાડો ડખો થાય. તમારે બધાને તમારે વિચાર કરો કે ગમે ત્યારે થોડા ઘણું તો હું લડાયા વગર રહે, હા, કોક દાડો તો થઈ જ જાય. અને એક પણ પ્રેમની લડાઈ હોય, પ્રેમ હોય ને એને તમારે જેના પ્રત્યે તમને ખૂબ હેત હશે ને, ખૂબ હેત, એ તમને કોક કહી જાય તમને વધારે રીસ આવે. બીજો બહાર વાળો કદાચ ગાલીઓ બોલી જાય ને તોય કોઈ નહીં. અને લાગણી જે છે ને, લાગણી વસ્તુ, આ ઘણા કઈ ગળે ટૂંપો ખાઈને મરી જાય છે, કોઈ દવા પીને મરી જાય છે, આ નહીં કરતા, એ મૂળ લાગણી હોય. અને લાગણીમાંથી મોહ પ્રગટ થાય અને એમાંથી ક્રોધ પ્રગટ થાય અને ક્રોધમાંથી બુદ્ધિનો નાશ થાય અને પછી ના કરવાનું કરે. એટલે અતિ લાગણી પણ સારી નહીં. તમને તમારો ભાઈ બોલશે તો કાઠું પડશે, પડે કે નહીં પડતું? અને ગોમવાળો બોલ્યો હશે જવા જ ને એનું મોઢું ગંતણું, પણ ઘરનો બોલશે ને તે દાડે તમે ખમી શકશો નહીં, કારણ કે તમને એમના પ્રત્યે ખૂબ પ્રેમ છે.
એટલે ઘરમાં આપણે ઘેર આપણા તો આધ્યાત્મિક જ્ઞાન તો બરાબર છે મહાપુરુષોનું, પરંતુ સંસ્કારોની પણ બહુ જરૂર છે, શિક્ષણની પણ બહુ જરૂર છે. આપણે હજી બધા ઘણા બધા પાછળ છે. આ તમે રણોથી બધા હેડતા જ હોય છે ને, તો બધા ઘણા ખરા ઠાકોરો જોઈ બીજા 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 કદી તમે જાતા ભાલ્યા? તમે હોય બેઠા છો કેમ્પ લઈને, તો બીજી સમાજવાળા બહુ નહીં હોય, ઘણા હશે નહીં. આટલા આટલા આપણે જશે તો બીજી બાબતમાં આપણે ઘણા પાછા છે. ધર્મ તો આગળ છે, ધર્મ બહુ આગળ છો, એની ના નથી, પણ શિક્ષણમાં બહુ પાછળ છે. તમે મોટી મોટી હારી હારી નોકરીઓ જો, આઈએસ આઈ ઓફિસર કેટલા છે આપણા ગુજરાતમાં? તમે આઈએસઆઈ ઓફિસરો કેટલા છે? મોટી જે વન ક્લાસ ઓફિસરો કેટલા છે? તમે વિચાર કર્યો? તો એ બાબતમાં આપણે મહેનત કરવી. આપણે જો મંદિર મોટું થતું હોય ને તો રૂપિયા આલવામાં પાછા ના રહે. કેમ્પ ચાલતો હોય તો પાછા ના રહે. કદાચ રણુજા કેમ્પો ચાલે છે ને, એ બધા અહીંથી ટ્રેક્ટર ભરી અને કોઈ ગામમાં એવું નહીં હોય કે ટ્રેક્ટર ભરી નહીં હાલવા નહીં જાઓ, જોઈ છે કે નહીં જતા? પણ સાચી વાત કડવી હોય કે કદાચ કુટુંબનો ભાઈ બીમાર હોય અને આર્થિક રીતે તકલીફ થાય ને, તો એને મદદ કરવા આપણને જ, એને મદદ કરવી આપણને કાઠી પડે છે. નહીં થતું. સ્કૂલનું કામ, શિક્ષણનું કામ હોય તો શિક્ષણમાં આપણે શિક્ષણની મહેનત કરવામાં આપણે તૈયાર નથી. આ બધી તો ઘણી બધી મહેનતો કરીએ છીએ, પણ જે કરવાની છે કરતા નથી. આયા કરજો, એનો ના નથી, આયા કરજો, કેમ્પ કરજો, રણુજા જાજો, અંબાજી જાજો, દ્વારકા જાજો. તમારા નેઝા અહીંયા કોઈ આમ લઈને જોશો ને, જે નેઝા, એ નેઝા શું કરે છે અહીંયા? તમે વિચાર કરો, એ નેઝા થોય છે શું એનું? એના કદાચ તમે ઉપયોગ રૂપિયા લઈ અને એ રૂપિયા કોઈ ગરીબને કોઈ દવા જેની જરૂર હોય એવી જગ્યાએ જો વાપરો તો જે બાતલ રૂપિયા જોય છે જોય, આ કરોડો કરોડો નેઝા જોય છે. કડવી વાત છે, પરંતુ સાચી વાત છે. એ નેઝરનો કોઈ ઉપયોગ થાય છે અહીંયા? પહેલાના સમયમાં તો અરે આ મંડપવાળા લઈ જતા નેઝા વેસાતા, એટલે એના મંડપમાં કોમ આવતા. પણ હવે તો એ પણ થતું નથી. કોઈ મને વાત કરી કે ઘણા ખરા તો બાળી નોખે છે, ઘણા ખરા બાળી નોખે છે. અને આપણા નેઝર તમે બધા લઈને જોઈ રોમાપીરી સડાવે છે, રણુજા અંબાજી લઈને જોશો એ સડાવે છે. તો એ રૂપિયોનો એવો ઉપયોગ કરો કે કદાચ એ સદાવ્રત ચાલે છે એમાં હાલે તો એ કોક ખાય, ખાય કે ના ખાય? પણ એ રૂપિયા, હા, જરૂર ના નથી કે નેજાની જેટલી જરૂર હોય એટલું, પણ વધારે પ્રકારનું કામ કશું નાનું છોકરું હોય કદાચ એને થોડું ખાતું હોય, પણ એ કદાચ 5 કિલો લઈને મિલ જશે કોમનું એને, તો પછી બગડે કે ના બગડે? તો જેની જો જે જગ્યાએ જરૂર હોય એટલું વાપરવું, મારું માનવું એવું છે. જે જગ્યાએ જેની જરૂર હોય. આ પતિ પત્ની બે રહેતા હતા, એકલાને હું એને લડાઈ થઈ ગઈ, ઝઘડો થઈ ગયો. અને ઘણી ખરી જગ્યાએ તો તમે જુઓ ને, આ તો બેનનું ચાલે, ગમે તેમ કરી અને ગમે તેમ કરી એનું મનાવે. તમે ગમે એટલો પાવર કરો, ગમે એટલો વાના કરો, તો છેલ્લી ઘડીએ તમારે એની વાત સ્વીકારવી પડે. એ તો એને આવડે ગમે તેમ કરીને. અમારે એવું જ છે, તમારે એકલાની વાત નથી, બધાને એવું. એક પેલા સિંહની ઝોન જાતી હતી, સિંહ ઝોન પણતો તો સિંહનું વરઘોડું નીકળેલું અને હું એક ઉંદર નાચતો હતો. એટલે પેલા બધા સિંહ હતા ને, એટલે આ ઉંદર ચમ નાચવા આવ્યો છે? કાઢો અને બારે કે તું ચમ નાચે છે? આ તો અમારા સિંહનું જ લગ્ન છે, તારે હોય ના નચાય. કે હું એ સિંહ હતો પેલો, તો કે હવે કે ઉંદર થઈ ગયો. કે ચમ ઉંદર થઈ ગયો? કે પૈણ્યો, પૈણ્યા પછી ઉંદર થઈ ગયો. અને તમે જોવો સિંહ હોય ને વાઘ હોય તો આ અંબાજીની ઉપર બેસી જશે કે નહીં બેસી જશે? આ અંબાજી છે એના ઉપર બેઠા છે. હા, સિંહ ઉપર બેસી જાય. એટલે આ શક્તિ જેવી તેવી નહીં, સિંહ ઉપર એ બેસી જાય. એટલે તમે સિંહ જેવા હો ને તો એ ઉંદર જેવા કરતા એને આવડે. એટલે ખૂબ ખૂબ માયાનું એટલું બધું તાકાત છે. હું કહું છું, માયાની વાત કરું છું, માયાની એટલી બધી શક્તિ છે કે ગમે તેવાને એ નચાડે છે. શંકર જેવાને નચાડ્યા છે તો બધા આપણા શું ભાર છે? એટલે માયા નચાડે છે, પણ જો એના રૂપ પ્રત્યે જો ના મોહ હોય ને તો તમે નાચો એવા છો. તમારું સ્વરૂપ તો અલગ જ છે, આખું નિરાળું છે. પેલી બહેને બેને રીહણા થયા, એટલે પ્રેમ તો હતો, પણ હવે એ જે અહંકાર હોય ને, અહંકાર એને બોલવું છે, પણ ઓલિયાના મનને કે એ પેલા બોલે, પેલી બહેના મનને કે પેલા એ બોલે, અને ભાઈના મનને કે એ પેલી બોલે. આપણે ઘણી વખત આવું થાય કે મારે પેલું બોલવું નથી. કોક દાડો થઈ ગયું હોય ને તો તેમ થાય કે એ પેલી બોલે તો બોલવું છે, ને કે આપણે બોલવું નથી. એટલે હું એને એવું થયું, હવે ઘરમાં કોઈને કોઈક પૂછવું હોય તો કઈ રીતના પૂછે? પછી ચિઠ્ઠી લખવાનું ચાલુ કર્યું. કંસનજી ચિઠ્ઠી લખીને મૂકે કે કિલો બટાકા લેતા આવજો તમારી વાલી, એમ કરી સહી કરી અને આ ચિઠ્ઠી મૂકી દી ટેબલ ઉપર. એટલે પેલા ભાઈ ઓફિસે જતા ચિઠ્ઠી જોવે અને ચિઠ્ઠી ગોજામ ઘાલીને પછી વળતર જે લખ્યું હોય એ વળતર લેતા આવે, એ લેતા આવે. આવું ચિઠ્ઠીથી કોમ ચાલે. અને પેલા ભાઈને કોમ હોય ને તો ચિઠ્ઠી લખે કે મારો વ્હાઈટ બુશર્ટ છે, કાળું પેન્ટ છે, ધોઈ નાખજે, તમારો વાલો, તમારો વાલો, એમ કરીને આ ચિઠ્ઠી મૂકે. એટલે પેલી ભાઈ ધોઈ નાખે. બોલવું છે પણ અહંકાર બોલવા દેતો નથી. એમ જગતના જીવાત્માને બધાને ખબર જ છે કે સંતના ચરણે જ્યાં સિવાય આત્મજ્ઞાન થતું નથી, ગુરુ ચરણે જ્યાં સિવાય આત્મજ્ઞાન થતું નથી. તમામને ખબર છે આ વાતની, પરંતુ જે અહમ છે ને અહમ, એ જવા દેતો નથી. અહમ આગળ વધવા દેતો નથી. જ્યાર સુધી અહમ નહીં છૂટે ત્યાર સુધી સાચું જ્ઞાન થશે નહીં. તમારે ભણવું હશે તો અહમ છોડવો પડશે, શિક્ષણ મેળવવું હશે ને તો એ અહમ છોડવો પડશે, કોઈ પણ પદવી પ્રાપ્ત કરવી હશે ને તો એ અહમ જ્યાર સુધી હશે, જે જગ્યાએ જેની જરૂર હોય એ જગ્યાએ વપરાય. અહમની જરૂર કદાચ પર લડવા જશે પાકિસ્તાનની બોર્ડર ઉપર, કદાચ કોઈ ગમે તે દેશ સાથે લડાઈ થઈ, આપણે ગમે તે દેશ હોય બીજો, અને એના સાથે લડાઈ થઈ, તો અહીંયા તમારે જે તાકાતની જરૂર છે એ તાકાતનો ઉપયોગ કરવો પડશે. અહીંયા હાથ જોડે કોમ આવશે નહીં. અહીંયા તમે હાથ જોડશો તો મેળ આવશે? ત્રાસવાદીઓ આગળ હાથ જોડશો તો એ કોઈ જય ગુરુ મહારાજ કરશે નહીં. એના આગળ તો જેવી રીતના જવાબ આપવાનો હોય એ રીતના જ આપવો પડે. અને ભગત એટલે એવું કહે ને કે હાથ જોડવા, તો જોઈ કદાચ હથિયાર લેવાની જરૂર પડે તો લેવો પડે. તમે ભગવાનને માતાઓ તમે જુઓ, બધા હથિયાર વાળા છે, કોઈ હથિયાર વગરના છે? રામ પાસે તમે જુઓ તો રામ પાસે રામને ધનુષ બાણ હતું, કૃષ્ણ જુએ તો ચક્કર હતું. તમે જે જે મહાપુરુષ, રોમાપીર તો ભાલોવાળા હતા. તમે અંબાજી હથિયાર વગરના છે? તમે જે જે કોઈ જુઓ એ સંતો જે મહાન પુરુષો થયા એ હથિયાર, એટલે જે જગ્યાએ જે હથિયારની જરૂર પડે એ હથિયારનો અહીંયા ઉપયોગ કરવો પડે. હું જો કદાચ લડાઈ થાય ને ઢોલકા લઈને કોમ ના આવે. લડાઈમાં તબલા, ભજનમાં તબલા જોવે, હું તરવારની જરૂર પડે નહીં. એટલે જે જગ્યાએ જે જરૂર પડે એનો ઉપયોગ કરવો પડે. એટલે ચિઠ્ઠી લખતા તને એક ભાઈને બહાર જવાનું છું, એટલે થોડો ઊંઘણ હતો, એને ઊંઘ વધારે આવતી, એટલે વહેલો 7:15 વાગ્યા પેલો એ ઉઠે નહીં, અને એને 4 વાગ્યાની ગાડી પકડવાની, એટલે 3 વાગે જાગે તાર મેળ આવે ને. એટલે ચિઠ્ઠીમાં લખ્યું કે મારી વાલી, મારે સવારે વહેલું ગાડી પકડવાની છે 4 વાગ્યાની, એટલે મને 3 વાગે જગાડજો, તમારા વાલો પતિ, એમ લખીને ચિઠ્ઠી મૂકી દીધી. હવે બે હુઈ જ, પેલી ભાઈ ચિઠ્ઠી વાંચીને હુઈ ગઈ, અને પછી 3 વાગે જાગી. 3 વાગે જાગીને બીજી ચિઠ્ઠી પેન કાગળ લઈ અને ચિઠ્ઠીમાં લખ્યું કે વાલા પતિદેવ, 3 વાગી ગયા છે, હવે ઉઠી જો, તમારી વાલી પત્ની, એમ ચિઠ્ઠી લખીને મૂકી દીધી. હવે જાગે? આ જાગે? મહેનત તો કરી છે, પણ જાગે એવી મહેનત કરી નથી. સવારમાં 100 વાગે પેલા ભાઈ જોયા, ચિઠ્ઠી જોઈ, આ તો આને તો ગજબ કર્યો. એટલે કહેવાનો મારો આશય કે મહેનત આખું જગત કરે છે, પણ જાગવાની મહેનત કરતું નથી. એની મહેનત કરી, ચિઠ્ઠી લખી, પેન લીધી, જાજી, આ બધી મહેનત જ કહેવાય ને. પણ એને શું કરવાનું હતું? આ પેનની ચિઠ્ઠીની જરૂર હતી? અને હલાવવાનો હતો કે જાગી તો ફફેડવાનો હતો, અને એમ કરો તાર જાગે કે એ સિવાય આ જાગે નહીં. આ જીવાત્મા જે મહેનત કરી રહ્યો છે ને, એ જગતના જીવો બધા મહેનત કરે, ભગવાન માટે કરે, કોઈ દેવી માટે કરે છે, કોઈ ભગવાનને આખું વિશ્વ માને છે, કોઈ નથી માનતું એવું નથી, પણ ભગવાનની વાત જીવનમાં ઉતારતા નથી. ભગવાનને માને છે, પરંતુ ભગવાનની વાત જીવનમાં જો ઉતારે તો બેડો પાર થાય. એટલે મહેનત કરવાની. તત્વિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષ્યન્તિ તે જ્ઞાનમ જ્ઞાનિનઃ તત્વદર્શિનમ. અર્જુને કીધું, અર્જુનને પરમાત્મા શ્રી કૃષ્ણજીએ કે વિધિ સહિત સદગુરુ મહારાજના ચરણે જો અને એમને પ્રશ્ન પૂછી તો પૂછશો તો તમારા તમામ સંશયોનું નિવારણ થશે. પણ આપણે કરે છે, કોઈ માથે હાથ મેલાવા જાય છે, કોઈ હેડે છે, કોઈ બધું ઘણું બધું કરે, પણ જે પરમાત્માની પ્રાપ્તિ કરવા માટેની જે મહેનત છે એ યથાયોગ રીત પ્રમાણે થાય તો 100% એને સાક્ષાત્કાર થાય, થાય ને થાય. આટલું કહી મારી વાણીને વિરામ આપું. સદગુરુ.